ભાવનગરના વિજયરાજનગરમાં હીરાના કારખાનામાં કામ કરતા અન્ય સાથી મિત્રની અન્યની સાથે અગાઉની બોલાચાલીની દાઝ રાખીને હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સાગરભાઈ રાજુભાઈ પરમાર એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ વિજયરાજનગરમાં હીરાના કારખાનામાં કામ કરે છે, ત્યારે તેમની સાથે સાપરાજભાઈ વાળા અને સંજયભાઈ સણોસરાવાળા પણ કામ કરતા હોય, જે બંને વચ્ચે અગાઉ થયેલી માથાકૂટમાં સમાધાન થઈ ગયું હોવા બાદ સાપરાજભાઈ વાળાએ તેમને નીચે બોલાવીને તે સંજયભાઈ અને સાપરાજભાઈના ઝઘડામાં એનો પક્ષ કેમ નથી લેતા એમ કહીને લોખંડના ધોકા, પાઇપ અને લોખંડની ટોમી વડે ત્રણ શખ્સોએ માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ પોલીસે સાપરાજભાઈ એભલભાઈ વાળા, વિક્રમ કિશનભાઈ ચુડાસમા અને રોનક ભાનુભાઈ પરમારને ઝડપીને ધોરણસર આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે મારામારીનો બનાવ બન્યા બાદ તેના સીસીટીવી વિડીયો વાયરલ થયા હતા.
જો એમાં કેમ આડું જવું? જો ટોલી ફેરો જો.
સાહેબ સેલ છે. હલો, ધવલ બોલું. ના ના.